દર્શક મિત્રો, DIU MIRROR NEWS સાથે હું છું દિલીપ બાંભણિયા. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે હાલ ગ્રામ પંચાયત બોડી અને ઘાટવડ ગામના સ્થાનિક ખેડૂતોની મિટિંગ મળી હતી. આ મિટિંગના દ્રશ્ય આપને હાલ અમે બતાવવાનો પ્રયત્ન કરીશું. હાલ ખેડૂતો બધા છે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડમાં. પંચાયત બોડી અને ખેડૂતો દ્વારા હાલ જે ગીર સોમનાથ જિલ્લાને વરસાદ, કમોસમી વરસાદથી જે વળતરની સર્વેનું કામગીરી આપવામાં આવી હતી તે કામગીરી આ પંચાયત બોડી અને ગામના ખેડૂતો અયોગ્ય દર્શાવે છે અને તેઓનું કહેવાનું એવું છે કે હાલ સરકાર છે તે જે પ્રકારે સર્વે કરી રહ્યું છે તે વ્હાલા દવલાની નીતિથી ખેડૂતો સાથે અન્યાય કરીને સર્વે કરવામાં આવી રહ્યું છે. હાલ તે સર્વેનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને તે
સોયાબીનનું વાવેતર અમારે 80થી 85% થઈ ગયું છે. તેમાં અગાઉના વરસાદમાં તેની અમને બધાને બહુ નુકસાની ગઈ છે. અત્યારે અમારે જે નુકસાની ગઈ છે 10%ની નુકસાની ગઈ, મગફળીની નુકસાની છે, ડુંગળી છે અથવા કપાસની છે. તો અત્યારે નુકસાની અમારે એટલી નથી. તો અમારા ગામનું બધાનું અને બોડીનું એવું કહેવાનું છે કે હાલ અમારું સર્વે બધાનું ગામ આખાનું સર્વે કરી અને કંઈ પણ નિર્ણય લે એમાં અમે સહમત છીએ.
હાલ સર્વેનો બહિષ્કાર કરવાની વાત સંભળાઈ રહી છે, શું કહેશો?
હાલ અત્યારે જ સરકારની ગ્રાન્ટ મુજબ જે અમને આદેશ આવ્યો છે તેમાં અમારા ખેડૂત માટે, ઘાટવડના ખેડૂત માટે અન્યાય થઈ રહ્યો છે કે જે 80% પહેલાં નુકસાની ગઈ છે એનો કોઈ ઉલ્લેખ નથી કરતા ને હાલની જે 10-15% અમારે વાવેતર, અમારે વધારે વાવેતર સોયાબીનનું રહે છે. અત્યારે અમારે માંડવીનું 10%નું વાવેતર છે. તો અત્યારે જે ઓલા પ્રમાણે જો અમારે કરે.
ઘાટવડ ગ્રામ પંચાયત અને ખેડૂતો દ્વારા પાક નુકસાનીના સર્વેની કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો. સરકારની એકને દૂધ અને એકને છાસની નીતિ સામે ખેડૂતો અને ગ્રામ પંચાયતનો વિરોધ. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાની થયેલ છે, જેને ધ્યાને લઈ ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાનીનું સર્વે કરી અને વળતર આપવા માટે ગાઈડલાઈન રજૂ કરી છે, જેમાં હાલની પરિસ્થિતિએ જેટલા ખેડૂતોના પાકની લાગણી ચાલુ કરેલ હતી અને મગફળી જેવા પાકના પાથરા પલળ્યા છે અને કોહવાઈ ગયેલ છે અથવા મગફળી, કપાસ જેવા ઊભા પાકને નુકસાન થયેલ છે તે માત્ર તેવા જ ખેડૂતોને વળતર આપવાની ગાઈડલાઈન છે. જેના સંદર્ભમાં ઘાટવડ ગ્રામ પંચાયત ખાતે ખેડૂતો અને પંચાયતી બોડી અને કૃષિ ગ્રામ સેવક અને તલાટી શ્રી એકત્રિત થયા હતા અને એક મિટિંગ યોજી પાક નુકસાનીના સર્વે વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ મિટિંગમાં ખેડૂતો દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી અને ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીં માત્ર મગફળી અને કપાસ જેવા પાકો જ નહીં પરંતુ સોયાબીન, અડદ, ડુંગળી, તુવેર, કેળ જેવા બાગાયતી પાકોના પણ વ્યાપક પ્રમાણમાં નુકસાની થયેલ છે અને તેનું વળતર ન મળે ત્યારે સરકાર દ્વારા વ્હાલા દવલાની નીતિ પ્રમાણેનું સર્વે થવાનું હોય, જેથી આવા પ્રકારના સર્વેનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને સરકારની નીતિ ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ખેડૂતો અને ગ્રામ પંચાયત દ્વારા માંગ કરવામાં આવી છે કે અહીં ગામના તમામ ખેડૂતોને ન્યાયની દ્રષ્ટિએ વળતર મળે અને 100% નુકસાનીનો સર્વે થવો જોઈએ. સંવાદદાતા દિલીપ બાંભણિયા, કેમેરામેન વિનોદ બાંભણિયા, કોડીનાર.